ખેડબ્રહ્મા નગરપાલિકાના રોજમદાર સફાઈ કામદાર ફરજ પર અવસાન થતાં ભારતીય જીવન વીમા નિગમ તરફથી 6,87,000નો ચેક અર્પણ કરવામાં આવ્યો. ખેડબ્રહ્મા નગરપાલિકાના રોજમદાર સફાઈ કામદાર અમિતભાઈ કે મકવાણા તારીખ 6/8/2025ના રોજ ફરજ દરમિયાન અવસાન પામેલ. આ કામે નગરપાલિકા દ્વારા તેના કર્મચારીઓના જૂથ વીમો લેવામાં આવેલ હતું, જેનું વાર્ષિક પ્રીમિયમ નગરપાલિકા દ્વારા ભરવામાં આવતું હતું. મરણ પામેલ સફાઈ કામદારની પત્ની મિતલબેન અમિતભાઈ મકવાણાને સદર યોજના અંતર્ગત જૂથ વીમા દ્વારાની રકમ મળી રહે તે માટે દરખાસ્ત નગરપાલિકાની કચેરી દ્વારા ભારતીય જીવન વીમા નિગમની કચેરી ગાંધીનગરને મોકલી આપવામાં આવી હતી. તેમાં મરણ પામેલા સફાઈ કામદારના પત્ની મિતલબેન અમિતભાઈ મકવાણાના બેંક ઓફ બરોડા શાખાના ખાતામાં 6,87,000નો જૂથ વીમાની રકમનો તેઓના ખાતામાં જમા થયેલ હતો. તેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર કલ્પેશભાઈ ભટ્ટ, નગરપાલિકાના પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, કારોબારી ચેરમેન નિકુંજભાઈ રાવલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર નરેન્દ્રસિંહ પરમાર અને બાબુભાઈ મકવાણા દ્વારા સદર ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khedbrahma.